જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતના પ્રશ્નો હતા કે ખારાશવાળી જમીન હોય એની અંદર ખાર તોડવા માટે શું કરવું. આમાં અનેક પ્રકારે અલગ અલગ સિસ્ટમથી બતાવવા જઈ રહ્યો છું. વિડીયોની અંદર પણ છેલ્લે સુધી જોઈજો. અને ઘણા ખેડૂત મિત્રો એટલું કરતા હોય કે થોડોક વિડીયો જોઈને સીધે સીધા ફોન કરી દેતો હોય છે, આનું શું કરવું એમ. એટલે આવી ભૂલ ના કરો, કારણ કે અમારે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન ત્રણ રાજ્યોના ખેડૂત આવતો એને પણ પ્રશ્નનો જવાબ દેવાનો હોય, એ રૂબરૂ આવ્યો તેના ઓલા કરવાનો હોય પ્રશ્ન સમાધાન. એટલે દિવસે બંને ત્યાં સુધી ફોન ન કરો, રાત્રે જ કરવાના. પણ જે ચેનલની અંદર જવાબ પડ્યા છે એનો પ્રશ્ન ફરી વખત આવવો ન જોઈએ, એ આપણે ચેનલની અંદરથી જવાબ મેળવી લઈએ. કારણ કે તમારા બધા માટે અમે એક છીએ, પણ તમે આટલા બધા માટે અમે એક જ છીએ પાછા. તો જે કાંઈ તમારા પ્રશ્નો હોય એનું સમાધાન કરવાનો પૂરેપૂરા પ્રયત્ન પણ કરશું. પણ આમાં પણ તમે જે જવાબ પીડ્યા છે એ જોઈ લો અને બીજા ખેડૂતના કોઈ પ્રશ્ન હોય તો એને પણ બતાવી દો કે ભાઈ આની અંદર આ જ છે. ત્યારે આમાં 60 વિડીયો એવા પણ આપણે બતાવ્યા છે કે તમારા બધા પ્રશ્નોનું સમાધાન થાય. એ સિવાય તમે 60 વસ્તુ જાતે બનાવી શકો છો અને એ વસ્તુ બનાવશો તો એક પણની અંદર ગંધ નહીં આવે. આપણે જે ગંધવાળી વસ્તુ અડાડીએ છીએ એટલે ઊંધી સાયકલ શરૂ થાય, ઉત્પાદન ઘટે છે, ખેતીમાં આટલા માટે ઘટે છે. આમાં પ્લસ જવાની વાત છે. તો લોકમાં આંકડો પલાળે છે તો કિલોમીટર સુધી ગંધ આવે છે. આપણી ચેનલની અંદર પણ આંકડાનું બતાવેલું છે. તમે કરશો તો ગંધ પણ નહીં આવે. રૂમની અંદર બેરલ મૂકી અને મહેમાનને સુરાઈ દઈશો તો એને ખ્યાલ નહીં આવે કે આની અંદર આંકડો પડેલો છે. ત્યારે વસ્તુ એકની એક જ છે, બનાવવાની સિસ્ટમ અલગ થઈ ગઈ છે. ત્યારે હવે આપણે બીજો સમય નહીં બગાડીએ અને આપણી જમીનની અંદર ખારાશ જે છે એને તોડવા માટે આપણે શું કરવું એના ઉપર જઈએ છીએ. ત્યારે ખેડૂત મિત્રો, એક તો જે ચોમાસાનો સમય હોય, આપણે બીજું કશું નથી જાજુ કરી શકતા, તો એક બંટી નામનું ધાન આવે છે. એ બંટી જો તમે વાવી દેશો, પોંખી દેશો તો એ બધો ખાર સૂહી લે. એ જે ખાર સૂહવાનું કામ કરશે એટલું એ કોઈ નહીં કરે. જુવાર છે, ઘઉં છે, એ સૂહે છે, પણ આની જેટલું એ કોઈ નહીં. આ ટોપ લેવલમાં બંટી નામનું ધ્યાન આવે છે. બીજું કે એ મિલેટની અંદર પણ ચાલશે, એટલે મિલેટ જે આપણે ધાન કહીએ છીએ એ પણ મિલેટ પણ છે. તો આપણે આ વાવી દઈએ તો એક તો જે ખાદ્ય ખોરાક માટે જેને મિલેટ પાકની જરૂર છે તો એના પણ અંદર કામમાં આવશે અને આપણો જમીનનો ખાર પણ સુહાઈ જશે. ખાલી ચોમાસે વાવી દઈશું એ ફૂટ પણ થાય અને આપણે લીલી લૂક પશુને ખવડાવી પણ શકશું અને એની ફૂટ પણ જાજી નીકળે. અને અંદર કદાચ પાણી ભરાઈ ગયું ફૂટ ફૂટ તો પણ એ ધાનને કાંઈ નહીં થાય. એટલે એ ખાર તોડવા માટેનો આપણે એક બેસ્ટ ઉપાય પેલો.
બીજું, શિયાળાની અંદર આપણે ઘઉં વાવી દઈએ, ઉનાળાની અંદર આપણે જુવાર કરી દઈએ તો આપણો ખાર જલ્દી સુહાતો જશે. પણ દર 2-3 વર્ષ આપણે બીજા પાકને થોડાક ભૂલી જઈએ અને આપણે એક બંટી કરશું તો પહેલો મુદ્દો ખાર તૂટી જશે. બીજો મુદ્દો કે જે ગાય માતાનું ગોબર છે, સાણ છે એ અને રેતી, આ બે વસ્તુ ખાર તોડવાનું વધારે કાર્ય કરશે. જો આપણે આ વ્યવસ્થા હોય તો એ પણ કરી, નકર ખાલી બંટી વાવીને પણ કરી શકશું. તો આજે ગાયનું ગોબર અને રેતી, આ બે વસ્તુથી પણ આપણો ખાર તૂટી જશે અને જમીન ખુલ્લી પણ થઈ જશે. તો આપણે એનો પણ ઉપયોગ કરી. પણ જે વસ્તુ આપણે ગાયનું ગોબર સીધે સીધું નાખીએ છીએ એ કરતાં તમે આને બનાવીને ઉપયોગ કરો. આપણી ચેનલની અંદર કઈ રીતે બનાવવું, શું છે, એના બધાય જવાબ પણ આપેલા છે, તમારે જાતે જ કરવાનું છે. તો જો એ વસ્તુ તમે બનાવીને ઉપયોગ કરશો તો જે તમે સીધું નાખો છો ઓલા કરતાં 10થી 15 ગણું વધારે તમને પાવરફુલ થઈને મળશે. તો તમારા ઓછા ગોબરે ઝાઝું કામ થશે અને વધારે નાખો તો આપણી જમીન સુધરે જ છે. આજે રાસાયણિક બધું છે એ આપણે નાખ્યું એના કારણે આપણી જમીન બંજર થતી ગઈ છે, ઉપરનું પડ જામ થઈ ગયું છે, જમીન ખુલ્લી નથી, જમીનમાં પાણી નથી ઉતરતું, એના બધા કારણ તો છે જ. આપણો દેશ અથવા કોઈ પણ દેશના વૈજ્ઞાનિકો આજ દી સુધી આ રાસાયણિકને કઈ તોડવું, કઈ રીતે તોડવું, કારણ કે જે બોમ્બની અંદર જે આ રાસાયણિક બધું વપરાય છે તો એ ડ્યુ ડેટ થાય ત્યારે ગમે એને નાશ કોઈ આપણો દેશ કે કોઈ પણ દેશના વૈજ્ઞાનિકો આ નાશ નથી કરી શકતા. એક જ ઉપાય કરે છે, ગાયના ગોબરના સાણનો ઢગલો કરે છે, સાણાનો, એની ઉપર એ લિક્વિડ રેડી દે છે એને હળગાવી નાખે ત્યારે નાશ થાય છે. એટલે આપણા ખેતરની અંદર જમીનમાં જે કાંઈ રાસાયણિક તત્વો પીડ્યા છે અને આપણી જમીન બંજર એણે કરી છે, એને સુધારવા માટેનો ફક્ત એક જ ઉપાય છે, ગાય માતા જ એનું ગોબર છે, એ જ આપણું જે રાસાયણિક પણ તોડશે અને ખાર પણ તોડશે. ત્યારે પહેલો મુદ્દો એક તો બંટી, બીજો મુદ્દો જે જુવાર છે અને ત્રીજા મુદ્દામાં ઘઉં આવે છે. એટલે પહેલા નંબરે ફર્સ્ટ ક્વોલિટીમાં બંટી છે, બીજામાં જુવાર અને ત્રીજામાં ઘઉં ખાર તોડવા માટે. પણ જો આપણે પહેલા નંબરે મળતું હોય તો બીજા નંબરે આ કરવું નહીં. એટલે જેટલું આપણે કરતા રહીશું એટલો આપણો ખાર પણ ઓછો થતો જશે અને જમીન પણ કમ્પ્લીટ થશે. અને ગાયનું ગોબર જો નાખીએ છીએ તો બેસ્ટ ઉપાય છે, આપણો પાક પણ સારો થાય અને જમીન જલ્દી સુધરી જશે. ત્યારે ઘણા બધા ખેડૂતના પ્રશ્નો હતા કે ખારાશવાળી જમીન હોય એના માટે શું કરવું, ત્યારે એના જવાબ રૂપે આપીએ છીએ. અને આ ચેનલની અંદર ઘણા બધા વીડિયો છે, આપના બધા જ પ્રશ્નોના જવાબ પણ પીડ્યા છે, એટલે એ જોતા પણ રહ્યો, બીજાને પણ શેર કરો, એને પણ જમીનનો ખાર તૂટીને એ પણ સક્ષમ થાય ને એ પણ સુધરે એની જમીન અને ખેડૂતના આશીર્વાદના ભાગીદાર બની. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.